આપણી જીવનશૈલીમાં પણ ભૌતિકતા વધી અને તેના પગલે પર્યાવરણ દૂષિત થયું, આબોહવા પણ બગડી રહી છે. ત્યારે ચોમાસાની ઋતુમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને તેમાં શૃંગાર રસનો ઉમેરો કરતા પતંગિયાની પ્રજાતિ હવે લુપ્ત થતી જોવા મળી રહી છે. સામાન્ય રીતે નિર્દોષ અને અબોલ એવી પતંગિયાઓની પ્રજાતિની લુપ્તતા પાછળ કેવળ દૂષિત થયેલ આબોહવા અને કૃષિમાં જંતુનાશક દવાઓના છંટકાવનો અતિરેક જવાબદાર પરિબળ તરીકે ઉભરીને આવી રહ્યું છે. ખેતર હોય, બાગ બગીચા હોય કે વનવગડાની લીલોતરીઓ હોય, ત્યાં પતંગિયાઓની ઉડાઉડ જોવા મળતી હોય છે. પરંતુ કાળક્રમે આ તેની સુંદરતાની પાંખોને હવે સમેટી અલિપ્ત થઈ રહ્યું છે. એક સમય હતો જ્યારે બાળપણ પતંગિયાની ઉડાઉડને પકડવા ભાગતું હતું, પરંતુ ભૌતિકતાની આંધળી દોટે બાળપણની નિખાલસ મસ્તીનો એ સાથી હવે લુપ્ત થઈ રહ્યો છે. કોઈ ચિત્રકાર કે કોઈ કવિ કદાચ તેની કલા શૈલીમાં પતંગિયાને ઉજાગર કરે, પરંતુ તે તેમની કલ્પના માત્ર બની ગઈ છે. કેમ કે વાસ્તવમાં પતંગિયાઓની પ્રજાતિ ભૂતકાળ બની રહી છે. ખુદ માનવજાત ગ્લોબલ વોર્મિંગની આડઅસરનો ભોગ બની રહી છે, તો આ તો નાજુક, કુમળા અને અબોલ જીવોની તો સી વિષાદ, તે તો કાળા માઠાના માનવીની આંધળી દોટના શિકાર બનીને જ રહેવાના છે.
હાલના સમયમાં દરેક જગ્યાએ પ્રદૂષિત હવા પાણી ફેલાઈ ગયું છે. આપણે હાઇબ્રિડ ફૂલો, પછી જે ઝાડો કે જે એમાં પતંગિયા બેસી શકે, રસ લઈ શકે એવા ઝાડો બહુ ઓછા થઈ ગયા છે. આપણે પણ હવે હાઇબ્રિડ ફૂલો છોડી અને જે ફૂલો આપણે મળી શકે તેવા અને રસ પરાગરજ મળી શકે તેવા ઝાડોનું અથવા તો ફૂલ છોડનું વાવેતર કરીને આ રીતે આપણે આની સંખ્યા વધારી શકીએ છીએ. નહીં તો આપણે પતંગિયાને ખાલી વાર્તાઓમાં જ સાંભળતા રહી જઈશું.